નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સોમવારે મોડી રાત્રે આજવા રોડ પર બે સગીરોએ ગફલતભરી રીતે ક્રેટા કાર ડિવાઈડરના થાંભલા સાથે અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માત એટલો ભયંકર હતો જેમાં ગાડીનું બોનેટ તૂટી અને ઉડ્યું હતું. કાર ચાલક સગીરના પિતા વિરુદ્ધ કાર્યવાહી. બનાવને પગલે લોકોએ સગીરોને મેથી પાક ચખાડ્યો હતો. પાણીગેટ પોલીસે ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા. ગત મોડી રાત્રે બે સગીર યુવકોએ ગફલતભરી રીતે પૂર ઝડપે કાર હંકારતા પાણીની ટાંકી આજવા રોડ પાસે ગાડી ડિવાઈડર પાસે થાંભલા સાથે ભટકાઈ હતી, જેના કારણે ટોળાએ સગીરાને મેથી પાક ચખાડ્યો હતો. બનાવને પગલે પાણીગેટ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત મોડી રાત્રે પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા આજવા રોડ ખાતે ક્રેટા ગાડી લઈને નીકળેલા બે સગીરોએ ગફલતભરી રીતે પૂર ઝડપે ગાડી હંકારતા કાર પાણીની ટાંકી પાસે ડિવાઈડર પાસે થાંભલા સાથે ભટકાઈ હતી, જેના કારણે કારનું બોનેટ તૂટીને ઉડ્યું હતું. ઘટનાને પગલે ટોળાએ ગાડીમાંના બે સગીરોને મેથીપાક ચકાડ્યો હતો. જોકે બનાવની જાણ થતાં પાણીગેટ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર ચલાવનાર ઇજાગ્રસ્ત સગીર અને તેના અન્ય એક સગીર મિત્રને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો હતો તથા કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે એસપી ગૌતમ પલાસણાએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સમગ્ર મામલે હાલ સગીરને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે અને કાર ચાલકે સગીર વયનો હોવાથી સગીરના પિતા જાકીર વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ જાહેરમાં સગીરને રોને ફટકારનાર ત્રણ લોકો પાર્થ માછી, જીગર કહાર નામના યુવકો સહિત ત્રણ જણ સામે ગુનો નોંધી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે તથા સગીર કાર ચાલકના પિતા ઝાકીરનું લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટના આજવા રોડ ઉપર એક ક્રેટા ગાડી છે એ બે કિશોરો પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી લાવી અને ડિવાઈડર સાથે અકસ્માત કરેલ અને આ અકસ્માતને લીધે ત્યાં લોકટોળા ભેગા થયેલા અને તેને લીધે તાત્કાલિક પાણીગેટ પોલીસને જાણ થતાં પહોંચી ગયેલા અને ટોળા વિખેરી દેવામાં આવેલા.
સાહેબ, કે મારામારી થઈ હતી ત્યાં કને?
હા, સામાન્ય મારામારી થયેલી, તેમાં કોઈને ઈજા નથી થઈ.
આ લોકો કેવી હાલતમાં હતા સાહેબ અને ક્યાં છે અત્યારે?
એક્સિડન્ટ કરનાર જે છે એ કિશોર હતો અને તેમના વિરુદ્ધ અને તેમના પિતા છે ઝાકીરભાઈ, તેમના બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને જે અકસ્માત કરનાર છે એ હાલ હોસ્પિટલમાં છે.
સાહેબ, કેટલા આરોપીઓ સામે મારામારીમાં ગુનો નોંધાયા છે?
મારામારીમાં કુલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુના દાખલ થયેલા છે, જેમાં પાર્થ માછી, જીગર કહાર અને ધનરાજસિંહ રાજ, આ ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
ત્રણેયની ધરપકડ થઈ ચૂકી છે?
આ એ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, શું કહેશો, કઈ રીતના આરટીઓમાંથી લાયસન્સ લીધેલું છે તો આરટીઓ લાયસન્સ કેન્સલ કરવાની કોઈ તજવીજ હાથ ધરવાની હતી?
બિલકુલ કરવામાં આવશે. જે પણ એને ક્ષતિ હશે તેના વિરુદ્ધ રિપોર્ટ કરવામાં આવશે.
નહીં, એના ફાધરની વાત છે, કારણ કે સગીર છે, છોકરાનું લાયસન્સ જ નહીં હોય.
બરાબર છે, એમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પોલીસની હાજરીમાં કંઈક બનાવ બન્યો?
ના, પોલીસની હાજરીમાં નથી બન્યો, પણ પોલીસ મારામારી થતી હતી ત્યારે પોલીસ ત્યાં પહોંચે તો સહેજે એવું દેખાય કે ભાઈ, પોલીસની હાજરીમાં મારામારી થઈ રહી છે, પણ ખરેખર એવું નહોતું. પોલીસે પહોંચી અને તાત્કાલિક ટોળા વિખેરી દીધેલા.
વડોદરા શહેરમાં એટલા બધા સીસીટીવી કેમેરાઓ લાગેલા છે, શું એવું નહીં લાગતું કે આવા ગાડીઓને રાત્રે આવા ઓવર સ્પીડિંગ કરતા હોય ત્યારે જ ડિટેક્ટ કરી લેવામાં આવે અને ત્યારે રોકવામાં આવે?
બિલકુલ, એટલા માટે જ બંને તરફે ગુના દાખલ કરવામાં આવ્યા છે, કાયદેસર કાર્યવાહી.